હનુમાનજી મહારાજની સંકટ મોચન તુલસીદાસ વિરચિત જે હમણાં જ રજૂ કર્યો, એમાં બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીન હું લોક ભયો અંધિયારો. શું કામ આ પ્રસંગ બન્યો હશે? ક્યારે આ પ્રસંગ બન્યો હશે? શું કામ હનુમાનજીએ સૂર્યનું ગ્રહણ કરવું પડ્યું હશે? શું કામ હનુમાનજી સૂર્યને ગળી ગયા હશે? લોકકવિ ખુલાસો આપે છે કે હનુમાનજી મહારાજનો જ્યારે જન્મ થયો અને ભગવતી અંજની અને પૈપાન કરાવવા માટે બેઠી, હનુમાનજીના ઉદરમાં ભગવતી અંજનીના બે જ ઘૂંટડા ધાવણના હજી ઉદરમાં ગયા હશે, ત્યાં તો આંખમાંથી દાડ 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 આહુડાની ધાર મંડી થવા. ઉપર જોયું, માં રોવે છે. શું કામ રોવે છે માં?